સિઝેરિયન પછી, સી-સેક્શન પછી બ્લીડિંગ ક્યાં સુધી નોર્મલ કહેવામાં આવે છે? ઘણી બધી વખત સી-સેક્શન કર્યા પછી કન્ટિન્યુઅસ 7 કે 8 દિવસ સુધી બ્લીડિંગ થતું હોય છે. ઘણી વખત એમાં ક્લોટ્સ પણ આવતા હોય છે. નોર્મલ ડિલિવરી કે સી-સેક્શન પછી બ્લીડિંગ થવું સામાન્ય છે, પણ જો એ બ્લીડિંગમાંથી મોટા મોટા ક્લોટ્સ પડતા હોય કે એની અંદર દુર્ગંધ આવતી હોય કે બ્લીડિંગના લીધે પેડુના ભાગમાં અસહ્ય દુખાવો થતો હોય, બેકેક થતો હોય, તો આ બ્લીડિંગ સામાન્ય નથી. આ ક્લોટ્સ જ્યારે તમે પેડ રાખો છો અને વારંવાર તમારે પેડ ચેન્જ કરવા જવા પડતા હોય, તો આ પણ બ્લીડિંગ સામાન્ય નથી. તરત જ તમારા ગાયનેકને કન્સલ્ટ કરો, સોનોગ્રાફી કરાવો અને કન્ફર્મ કરાવો કે બધું ઓકે છે કે નહીં. ઘણી વખત આટલા બધા ક્લોટ્સ પડવાના લીધે હિમોગ્લોબિન પણ એકદમ ડાઉન થઈ જતું હોય છે, તો કમ્પ્લીટ બ્લડ કાઉન્ટમાં તમારું હિમોગ્લોબિન જોવડાવો કે તમારું હિમોગ્લોબિન કેટલું છે અને એના અકોર્ડિંગ તમે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી શકો છો. Thank you so much and take care.